નાનીવેડ ગામે આવેલા સો વર્ષ જૂનું અંબાજી માતાનું મંદિર અને અજાયબી સમાન વડના ઝાડના ટીપી સ્કીમના અમલ માટે કપાતમાં લઈ ડિમોલિશન કરવાની કામગીરી ચાલે છે, જેથી નાનીવેડ ગ્રામજનોએ અંબાજી માતાનું મંદિર અને વડના ઝાડને કોઈપણ ભોગે બચાવી લેવામાં આવે તેવી માંગણી મનપા કમિશનરને આવેદનપત્ર પાઠવી કરવામાં આવી હતી.
નાનીવેડના ગ્રામજનોએ પાલિકા કમિશનરને પાઠવેલા આવેદનપત્રમાં રજૂઆત કરી હતી કે નાની વેડ ગામમાં બસ સ્ટેન્ડ પાસે આશરે સો વર્ષ ઉપરાંત જૂનું અંબાજી માતાનું મંદિર આવેલું છે. આ મંદિરમાં ગ્રામજનો દરરોજ પૂજાપાઠ તેમજ સમયસર આરતી કરે છે અને વાર તહેવારમાં ગામના તમામ સામાજિક તથા ધાર્મિક કાર્યક્રમો પણ આ મંદિરના ચોગાનમાં કરાય છે. આ મંદિર સાથે ગ્રામજનો તથા આજુબાજુના ગામવાસીઓની આસ્થા જોડાયેલી છે અને મંદિરની સામે જ એક વડનું ઝાડ આવ્યું છે. સો વર્ષ જૂનું આ ઝાડને ગ્રામજનો માટે અજાયબી સમાન છે. આ વડના ઝાડને આ ગામની સ્ત્રીઓ વાર તહેવારે પૂજા કરે છે અને તેની આજ દિન સુધી માવજત કરી ઉછેર કરેલ છે. અને નાની વેડ ગામે આવેલા સો વર્ષ જૂનું અંબાજી માતાનું મંદિર અને અજાયબી સમાન વડના ઝાડના ટીપી સ્કીમના અમલ માટે કપાતમાં લઈ ડિમોલેશન કરવાની કામગીરી ચાલે છે. જેથી નાની વેડ ગ્રામજનોએ અંબાજી માતાનું મંદિર અને વડનું ઝાડને કોઈપણ ભોગે બચાવી લેવામાં આવે તેવી માંગ મનપા કમિશનરને કરવામાં આવી હતી.
શાંતુભાઈ ડી પટેલ લાલા.
શાના માટે આવ્યા છો?
અમે અમારા નાનીવેડ ગામના મંદિર અને વલ્લાના ઝાડ ટીપીમાં કપાવા કપાવવામાં જાય છે, એના માટે અમે બચત માટે આવ્યા છે. અને અમારા યુવક મંડળ તથા મહિલા મંડળને તમામને મંદિરનું ઝાડ અને વલ્લાનું ઝાડ, મંદિરને વલ્લાનું ઝાડ બચે એના માટે સાહેબને રજૂઆત કરવા આવ્યા છે અને આ કાગળ આપવા આવ્યા છે.
કેમ,
નાનીવેડ ગામ ને કમિશનર સાહેબને આવેદનપત્ર આવ્યા આપવા આવ્યા છે.
શાના માટે મંદિરને જગ્યા?
ટીપીમાં કપાટમાં છે, મંદિરનો આગલો ભાગ કપાટમાં છે અને વલ્લાનું ઝાડ કપાય છે. તે વર્ષોના વર્ષો છે. ટીપીના મૂળિયાની હતા ત્યારનું મંદિર છે અને ટીપીના મૂળિયાની હતા ત્યારનું વનના મૂળિયાનું ઝાડ છે, તે કપાટમાં જાય છે. એના માટે અમે બચાવવાનો બચાવવા માટે અમે સાહેબને.
કેટલા વર્ષો જૂનું મંદિર છે આ?
આ સો વર્ષ જૂનાનું મંદિર છે ને સો વર્ષનું ઝાડ બી છે.
કેમેરામેન હિતેશ પ્રજાપતિ સાથે Faizan Shaikh, S twenty four news, Surat.